સાવલી તાલુકાના પોઇચા ગામ ખાતે સરકારી માધ્યમિક શાળાના વર્ગ ૯નું ઉદઘાટન સાવલી ધારાસભ્ય કેતનભાઈ દ્વારા કરવામાં આવ્યું. માધ્યમિક શાળાના ધોરણ ૯માં વર્ગ ઉદઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડા, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, સરપંચ સરપંચોપાત ઉપસ્થિત રહ્યા હતા. પોઇચા રાણીયા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ સ્ટાફગણ, બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી આવેલા મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા જૂન 2025થી સાવલી તાલુકામાં જે તે ગામમાં પ્રાથમિક શાળા હોય ત્યારે માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સાવલી તાલુકામાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી માધ્યમિક શિક્ષણ માટે દૂર જવું ના પડે, જેથી ગ્રામજનો માટે માધ્યમિક શિક્ષણ બાળકોને લઈ શકે તે હેતુથી મંજૂરી આપવામાં આવી હતી. સાવલી તાલુકામાં માધ્યમિક શાળાને મંજૂરી મળતા પોઇચા રાણીયા ગામના બાળકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો.
આજે મારા સાવલી તાલુકાના પોઇચા રાણીયા ગામમાં ધોરણ 9 હમણાં જ ગુજરાત સરકારની જે શિક્ષણની હરણફાળમાં મારી સાવલી વિધાનસભામાં રાણીયા પોઈચા એટલે પોઈચા રાણીયામાં, મારા લાછનપુરામાં સાવલી તાલુકા અને મારા ડેસર તાલુકાના ગાજીપુરા ગામની અંદર માધ્યમિક શાળા જે આપી છે અને એમાં ખાસ કરીને આજે પોઈચા રાણીયા ગામની અંદર જ્યારે એનું લોકાર્પણ કરવાનો એક મોકો મળ્યો ત્યારે સમગ્ર ગામના વડીલો, યુવાનો, મારી માતાઓ, બહેનો અને તમામ બાળકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે અમારી જે પણ રજૂઆત હોય એ રજૂઆતને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને શિક્ષણની રજૂઆતને ધ્યાનમાં રાખીને એમને અમને હંમેશા સારું પરિણામ આપ્યું છે બદલ મારા તમામ તાલુકા વતી હું એમનો આભાર માનું છું. આજના પ્રસંગે એક ખૂબ મોટો દિવસ પણ એ હતો કે મારી શાળા મારું અભિમાન એવી 7 લાખ શાળાની અંદર એક સાથે સંકલ્પ લેવાયો ત્યારે આ પ્રસંગે હું જાતે ઉપસ્થિત થઈ અને મારા બાળકો સાથે એ સંકલ્પ મેં અને અમારા શિક્ષકોએ સાથે લીધો ત્યારે હું આનંદની લાગણી અનુભવું છું અને જે સંકલ્પ લીધો છે એને પરિપૂર્ણ અમે બાળકો, શિક્ષકો તેમજ વાલીઓ અને ગામના નાગરિકો સૌ કરે એવી હું એક અપીલ પણ કરું છું. ફરી એક વખત જે બાળકો નવમા ધોરણમાં પ્રવેશ લઈ રહ્યા છે, જે બાળકો નવમા ધોરણથી એમની માધ્યમિક શાળાનું શિક્ષણ લેવા જઈ રહ્યા છે, એમને હું ભગવાનને પ્રાર્થના કરું કે એમના શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ ઉચ્ચતર સારું શિક્ષણ મળે અને એ મેળવીને ખૂબ સારી જગ્યા પર પહોંચે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત હૃદયથી મારા તાલુકાના તમામે તમામ નાગરિકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો સરકારનો તેમજ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું.